vadodaraમાં પૂરની પરિસ્થિતિ વચ્ચે કલાકો સુધી પાણીમાં રહેતા લોકોમાં ચામડીના રોગો વધ્યા છે. તાજેતરમાં જ vadodaraમાં તંત્રના પ્રતાપે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ઠેર ઠેર પાણી ભરાયા હતા. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ ઉદ્ભવી હતી. કોઈ જગ્યાએ ઘૂંટણસમા પાણી તો કોઈ જગ્યાએ કેડસમા પાણી ભરાયા હતા. લોકો પાણીમાં રહેવા મજબૂર બન્યા હતા. ત્યારે હવે પાણી ઓસરતાની સાથે જ કલાકો સુધી પાણીમાં રહેવા મજબૂર બનેલા લોકોમાં ચામડીના રોગો અંગેની માહિતી સપાટી પર આવી છે. vadodaraના સયાજી હોસ્પિટલની ઓપીડીમાં ચામડીના રોગોના દર્દીઓની સંખ્યામાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ભારે વરસાદના કારણે પાણીજન્ય રોગોમાં પણ ઉછાળો જોવા મળ્યો છે. પૂરના પાણીમાં કલાકો વિતાવ્યા પછી શહેરીજનોના પગની ચામડીમાં ખંજવાળ સહિતની તકલીફોમાં વધારો જોવા મળ્યો છે.